બુલેટ ટ્રેનની કામગીરીના પગલે પોલીસ કમિશનરનું જાહેરનામું. પ્રિયલક્ષ્મી ગરનાળું એક વર્ષ અને જેતલપુર ઓવરબ્રિજ તેમજ નીચેનો રેલવે અંડરપાસ સોળ દિવસ બંધ રહેશે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સી પાંચ પેકેજ હેઠળ વડોદરામાં ચાલતી સિવિલ વર્કને કારણે શહેરના બે મુખ્ય વિસ્તારોમાં ટ્રાફિક વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવ્યા છે. પ્રિયલક્ષ્મી ગરનાળું રેલવે અંડરબ્રિજ અને જેતલપુર રેલવે ઓવરબ્રિજ પરના કામોને લીધે વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગ અપનાવવા સૂચના આપવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ કમિશનરે શહેરીજનોને અનુકૂળતા રહે અને ટ્રાફિક સુચારુ રૂપે ચાલે તે હેતુથી બે અલગ જાહેરનામા બહાર પાડ્યા છે, જેમાં પ્રિયલક્ષ્મી ગરનાળું એક વર્ષ માટે બંધ રહેશે અને જેતલપુર ઓવરબ્રિજ તેમજ નીચેનો રેલવે અંડરપાસ સોળ દિવસ માટે બંધ રહેશે. પ્રિયલક્ષ્મી ગરનાળા રેલવે અંડરબ્રિજ બંધ. વડોદરા રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ વચ્ચે આવેલા પ્રિયલક્ષ્મી ગરનાળા રેલવે અંડરબ્રિજની આસપાસ અને ગરનાળા ઉપરના ભાગે સિવિલ વર્ક ચાલુ છે. અગાઉ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી નું ડાયવર્ઝન જાહેર કરાયું હતું, પરંતુ કામગીરી ચાલુ રહેતા પ્રોજેક્ટ મેનેજરની સૂચના મુજબ આ અંડરબ્રિજને વધુ સમય માટે તમામ વાહનો માટે બંધ રાખવામાં આવશે. પોલીસ કમિશનરે અઢાર નવેમ્બર બે હજાર પચીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી અથવા કામ પૂર્ણ થાય ત્યાં સુધી માટે નીચે મુજબનું ડાયવર્ઝન જાહેર કર્યું છે. જેતલપુર રેલવે ઓવરબ્રિજ પર ગડર લોન્ચિંગ. પ્રોજેક્ટના જ ભાગરૂપે જેતલપુર સ્વામી વિવેકાનંદ રેલવે ઓવરબ્રિજ ઉપર ગડર લોન્ચિંગનું કામ હાથ ધરાશે. આ કામ દરમિયાન જેતલપુર ઓવરબ્રિજ તેમજ નીચેનો રેલવે અંડરપાસ તમામ વાહનો માટે બંધ રહેશે. પોલીસ કમિશનરે પંદર નવેમ્બર બે હજાર પચીસથી ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી અથવા કામ પૂર્ણ થાય ત્યાં સુધી માટે નીચે મુજબનું ડાયવર્ઝન જાહેર કર્યું છે.